વહાલા વિદ્યાર્થી મિત્રો અને મારા સરસ્વતી સ્કૂલના પરિવાર એવા મારા બધા જ ટીચરો, આજના આપણા ચુંમોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે બધા આઝાદીનું પંચોતેરમું વર્ષ ઉજવીએ છીએ. એને નરેન્દ્ર મોદી સાહેબે આપણે આઝાદીનો અમૃત મહોત્સવ નામ આપેલું છે. આઝાદીનો અમૃત મહોત્સવ, એના અંદર આપણને બધાને ખબર છે કે નવા નવા પ્રોગ્રામો સરકાર આજના દિવસમાં કરી રહી છે. અત્યાર સુધી પણ આપણે ઘણા બધા પ્રોગ્રામો સરકારના જોયા છે, પણ આ વર્ષના ઘણા બધા એવા સરસ પ્રોગ્રામો જે દેશ વિદેશના લોકો પણ જોઈને આપણા દેશને ગર્વ અનુભવી રહ્યા છે. કેમ કે જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો ત્યારે અને અત્યારે એમાં ઘણો બધો ફેરફાર જોવા મળે છે. જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે કેવી ટેકનોલોજી આપણા દેશમાં હતી અને અત્યારે આઝાદીનું પંચોતેરમું વર્ષ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણા દેશમાં કેટલો ફેરફાર થયેલો છે. આપણા દેશમાં આપણા જે વડીલો છે એને આપણે પૂછીએ તો પહેલા જ્યારે આઝાદ થયો હતો ત્યારે દેશની અંદર આપણે એક નાનું એવું પિક્ચર જોવું હોય તો ટીવી શોધવા જવું પડતું કે ક્યાં જોઈશું. કોઈ સિરિયલ જોવી હોય સારી ભગવાનની તો કે ક્યાં જોઈશું. પિક્ચર જોવા જવું છે, સિરિયલ જોવી છે, કોઈને સંદેશો મોકલવો છે તો કેવી રીતે મોકલશું? આવા બધા પ્રશ્નો હતા. આજે આપણે જોઈએ છીએ કે આઝાદીનું પંચોતેરમું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે નાનામાં નાનો માણસ અને મોટામાં મોટો માણસ દરેક પાસે અત્યારે ટેકનોલોજી ભરપૂર માત્રામાં રહેલી છે, જે આપણે બધા જાણીએ છીએ. આજે કોઈ ઘર એવું નથી કે જ્યાં ટેકનોલોજીનો ઉપયોગ ન થતો હોય. બધા ઘરોની અંદર ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. તો આજે આપણા દેશ પ્રત્યે આપણને ખૂબ ગર્વ હોવો જોઈએ. આપણા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સારા એવા પગારની અપેક્ષાએ દેશ છોડીને પરદેશ જઈ રહ્યા છે, ત્યારે નરેન્દ્ર સાહેબ મોદીએ પણ એવું વિચાર કર્યો છે કે લોકો દેશ છોડીને પરદેશ જાય છે તો આપણા દેશને પણ પરદેશ જેવો બનાવીએ. આજથી લગભગ આવતા પાંચ વર્ષની અંદર આવતા પાંચ વર્ષની અંદર ઇન્ડિયાની અંદરના જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે, જે અત્યારે દેશ છોડીને ગયેલા છે, એ લોકોને આવતા ભવિષ્યના કોઈ વિદ્યાર્થી મિત્રો
કહેવા જાઉં છું. આધુનિક ભારતમાં સૌ સૌપ્રથમ મહિલા વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી થઈ ગયા. રાજનીતિમાં તેઓ એક કુશળ વડાપ્રધાન ગણાયા. ભારત દેશના વિકાસમાં તેઓનો અમૂલ્ય ફાળો છે. સ્વતંત્ર ભારત દેશના પુત્રી ઇન્દિરા ગાંધીનો જન્મ ઓગણીસમી નવેમ્બર ઓગણીસ સત્તરના રોજ થયો. તેમની માતાનું નામ કમલા નહેરુ હતું. ઈસ ઓગણીસ પાંત્રીસમાં સ્કૂલની શિક્ષા પૂરી કર્યા બાદ ઇન્દિરાએ શાંતિ નિકેત નિકેતનમાંની વિશ્વ ભારતી વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યો. ત્યાં રવિ નરેન્દ્રનાથ ટાગોરે તેમને પ્રિયદર્શિની નામ આપ્યું. ઇલાહ ઇલાહાબાદમાં ફિરોજ ગાંધી સાથે લગ્ન કર્યા. રાજીવ અને સંજય તેમના બે પુત્રો હતા. જય હિન્દ.